ઓહો, એટલે હું ના આપો મરચો. એ એના હાથે એ પણ એના સોળેથી વેણીને મારા હાથમાં ના આલે ને તો આપણું નામ બદલી દઉં. કોક તો આઈડિયા કરીને મરચો મારા ઘેર લઈ જ જવાનો જ છે.
ઓહો,
હા
તો આડે આમ
મોહણ
અને કદી જોયેલા નહીં તમને.
તમ તે હું જોવા જોઈન કરવા હું તમારે?
આમાં પૂછું કે આ કદી મદી આજ રસ્તા ના નવા મોણા કદી જોયેલા નહીં એટલે કહું.
આ તો હું બહારનો, આ તો તમારા ગામમાં રહેવા આવ્યો.
તો ક્યાંથી આવ્યા? અમે તો કદી જોયા જ નહીં તાર.
હા, કાલ આવ્યો.
હવે તો વાંચો હેડ્યા.
એ કાકા એમના મય મરચો વેણવા જાઉં, મરચો વાપર્યો
ઓહો, એ કાકો અમનો નહીં હાલતા અમોન કે કદી એના હગા ભાઈને નહીં હાલે, તમને ચોઈ આપશે.
પણ હું લઈને જાય મરચો મને વાપરો ને મરચો હું ખાવાનો જ છું કે મરચો મસ્ત.
એ એમાં એ કાકાનું નામ હ વાઘુ ને તે વાઘ્યો હ.
અરે વાહ,
આખો દાર નકરું બોલ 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 કરશે. તમે એ જહો ને તો એમાં પહેવાય નહીં દે.
એ વાઘ હોય કે સિંહ, પણ હું શિકારી હોય મરચો લઈને જ આવવાનો ને એના હાથે મને મરચો ના લે તો આપણું નામ બદલી દેજો. મારું નામ ખબર હે તમને?
એ તો જવું હોય. હા,
જણાભા વાર રાખજો.
જ્યાં હા તો જવું હોય જો.
હા, એ મરચો હું લઈને જાય.
તે તારી આ કાકો કે હું મરચો લઈને આવું વાઘુ નહીં. આમાં વાઘુ કોઈને એના હગા ભાઈના કોઈના ગોમના મરચો નહીં હાલતો તો આ યુવાન ચોઈ હાલશે. પણ ગમે તે થાય વાજ રહેવું હોય. એ કાકો હોય નહીં હાલશે એટલે ખબર પડશે મરચો હાલ્યો કે નહીં હાલ્યો. એ આઈ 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 14 તારીખે ઉતરાયણ આઈ, 15 તારીખે વાસી ઉતરાયણ આઈ. એ પેલા લાલ લાલ છોકરાનો પતંગ ગયો, કપાઈ ગયો, આઈ ગયો હાથમાં. હે, ક્યાં ગામના હો કાકા? હોય તો માયા હો, તમારે જેવું નહીં.
કેવું કાકા કયો? હા, મરચો સારા દેખાય.
મરચો તો હારો જ છે ને કાકા.
હાલ ઉપર ઉતર્યો હું.
ઉપર ઉતર્યા એ તમારો હોય કને બતાવે મીએ મરચો વાય એવું.
હોવે. અને આ હું હેલિકોપ્ટરમાં જતો હતો ને તો તે ઉપર જોઈ મારો કે આ મરચો જબરો.
હવે ઉપર થઈને જતા છો.
કાકા તમારું નામ શું કે પેલું એ કહેજો.
માન ના વાઘુભા.
વાઘુભાઈ એમ?
ઓહો ઓહો,
ઓહો,
એ તમે આમ નમી નમી શું જોવો કાકા?
હું આવ્યો ઠેઠ અમેરિકા. ઓ, અને આ મરચો મને ગમી ગયો હો કાકા.
અમેરિકા એમ તમને ગમી ગયા મરચો?
હો,
પણ હારું કાકા, તમે આવ્યા વાત સાચી, પણ મિયા મારા ગામવાળા કોઈ મરચું નહીં આલ્યું કઈ.
આ ગોમ વાળો તો હોક ના આલ્યો, પણ આ મરચો એ વિટામિન વાળો હો ને, વિટામિન વાળો મરચો આવી રહ્યો.
હા, શું કીટાણુ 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 વાળા નહીં?
કીટાણુ નહીં, વિટામિન આપણા શરીરમાં મળે રહ્યું.
ઓ વિટામિન કયો કરતા ને એવો હે?
હોવે, ત્યાં મરચો હવે મારે સેમ્પલ અમેરિકામાં લઈ જવું પડશે.
એટલે કાકા તમે જબર કરી સેમ્પલ લેવા આવ્યા તમે.
આ સેમ્પલ એવું થાય ખબર હે?
હા,
એ અમારા અમેરિકા વાળા ઓફિસમાં ચેક કરશે કે સેમ્પલ સારું કે વિટામિન અમે સારા મળશે તો તમે રાતો રાત બંગલા કરોડપતિ બની જશો.
હોવ, હા, શું વાત કરો હો?
હેલિકોપ્ટર તમારા ઘેર તાણ.
તો મીએ તો જો ફુલેવર વાયું હો, રાતડિયો વાયો
ઓહો ઓ
અરે મરચો આવ્યો હમી એ તો.
તો એમ કરો કાકા, આ મરચો ફુલેવા ને રાત્રે જે પણ શાકભાજી વાવ્યો ને એ મને હાલ દે, હું સેમ્પલ લઈ જાઉં અને અમારી ઓફિસમાં ચેક થ અને જો ગમી જાય ને તો તમે રાતે રાત કરોડપતિ ડાયરેક્ટ.
હા, તો મારા બેટું આ તો નવું આવ્યું, કરોડપતિ થવાનો વારો આવ્યો વાઘુ ને હવે. કાકા તમે ભાઈ ભાડો, મારે પેલું ફાઈ પડ્યો ને એમાં બધાનું બધું હો તમારે.
હો હા, અને કાકા આરું મરચું તો મેં અમેરિકામાં ચોય જોયું જ નહીં, આવડું મોટું તો.
હા, અરે એવું નહીં, નહીં મોટું હજી તો મરચો.
હા તે વાનય મોટું અને પેલું લેજો હો.
એ હારું ભાડો તાન તમે હોય.
અને નેનું એ. ઓ તારી કાકાને તો બાટલી પૂર્યા વાઘું તને વાઘું, તારા મરચા તો હું ઘેર લઈ જ જવાનો. ઓહો, ગમે તે ખેતર વાળો હોય ને તોય આપણે તો બાટલી મીને ઉતારી જ દઈએ, ગમે એટલો આમ જંકશન હોય તોય. કાકાને ચાલ ઉતારી દીધા બાટલી.
લે કાકા, ફુલેવા મરચો રાતડી અને બીજો લેવા મરચો નાખું બીજો બે લ્યો, બરોબર.
હો, અને હું કહું પટ્ટા નતા વાયા?
પટ્ટા નહીં વાયા, હું પોરથી વાવવાનું પટ્ટા ચાલુ કરી દેવું. અને પેલા ભાવ છે હવે પછી પટ્ટા વાવવાનું ચાલુ કરવાનું.
અને આપા લાલ થેલા મરચા નાખી દે તો વળી એ વધારે સેમ્પલમાં આવશે.
એવું ભાડો તાન લ્યો લે લો લાલ, આ લે લાલ લે તાન.
જો આયા આ સેમ્પલ ગમી ગયો ને અમેરિકામાં તો તમે રાતે રાત કરોડપતિ, હેલિકોપ્ટર ને ગાડીઓ નવા બંગલે બંગલા તમારા જોડે.
હા, માર પાસે ગાડી આવી જા.
હા બધું તમે જે માગો એ હાજર. અને ફોન તો આ આવડો મોટો આવશે તમારા જોડે, જુઓ જ જોજો.
ઓ મારી માની વગર વાઘુની કિસ્મત ગુલી ગઈ. આજ તો મરચામાં બનશે કરોડપતિ વાઘુ.
તારી કિસ્મત ખુલી કે ના ખુલી, પણ હું તારી કિસ્મત બંધ હુંદી કરી નાખી, મને બધું આવડે.
અને કાકા આ તમે સેમ્પલ લઈ જાઓ તો ચેન પાછો આવશે ભાઈ આ સેમ્પલ?
ઓ સેમ્પલ તો કાલે જ 24 કલાકમાં હું પાછો હેલિકોપ્ટર લઈને ઉપર થઈને નીકળે એટલે તમારે ટોકો પાડો કે કાકા, એટલે કરી સેમ્પલ ઉપર ભોય ના હશે એટલે તમારે મેસેજ મોબાઈલ હે ને તમારા જોડે.
આ રહ્યો મોબાઈલ તો, આ રહ્યો,
ઓ તો મોબાઈલમાં મેસેજ આવી જ જાય તમારે.
પણ નંબર લીધા વગર મેસેજ આવી જાય.
હા અમેરિકાની કંપનીઓ બહુ ફાસ્ટ હોય, તમે ઓળખતા નહીં હજુ.
એ વાત સાચી, ગૂગલ ના બુગલ એ ચાલુ થાય.
હા હા કાકા, હું પેલું હેલિકોપ્ટર પાર્કિંગમાં પડ્યું ને તે હું જવું કરું હવે.
હા તાન જો કાકા મને જલ્દી કહેજો હો, હું કરોડપતિ બની જાઉં.
રાતે રાત કરો.
વાઘુભા કરોડપતિ.
હા હા.
એ પપ્પુ, આ ટ્રેક્ટર તમારું હોય?
હા, ના અમારું નહીં, આ તો અમે રહેવાય ને ઈયોનું હોય.
એ હું વળી કે તમારું છે.
હોવે. ના ના અમારું નહીં.
તે તમે આ મેલી હોય આટલું ધારમાં છે.
હા પંચર હતા, બી ના રહે બીજે કન વચ્ચે
એ છોકરા, તારું નામ હું?
હા
તીન્યો.
ઓ ટીના બેટા હોય, આ તારા કાકાએ એમના હાથે તોડીના મરચો ને ફુલેવર રાતરિયા જે વાય તું ને બધું લઈને આવ્યો છો ખાલી.
હા, સાચું કયો?
આ જો.
અમારા કાકા આલ્યું.
હા તમારા કાકાએ. અને લે છોકરા આપણા બનાય.
હા અલ્લાહ હરો.
હે ઓ કલિયો ડિજંગ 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 ટાચંગ એ ચિયા કો મજ્યો તો કના કોના રાજમો ઓ કરે બોલે.
અરે કાકા, તમે તો હાવ નકોમાં આવો.
ચમ છે ના નકોમાં હુલ્યામુ
અમે મરચો લેવાના આયા તે ના આલે, પેલા ચાલ આલી દીધો.
અલે આ બુડા, તું તો ગોડાનો ગોડી જ રહ્યો તાણ.
કેમ?
તાણ તને ખબર નહીં પડતી, એ ભાઈ આવ્યો તો ને કાકા, એ હોય ને આપણા મરચાનું સેમ્પલ ફુલેવર ને બધું લઈ ગયા રાતળીઓ, એનું સેમ્પલ કરી અમેરિકા, પેલું અમેરિકા ફમેરિકા કે હા ઈ તોહી આવ્યા તા એ કાકો.
હા. હા, અમેરિકા. એ કાકા,
અલે એ તું બોલે ને તને ના ખબર પડે. આપણે હે ને હું કરોડપતિ થઈ જવાનો, કરોડપતિ. આપણા પાસે ગાડીઓ, બંગલા, એ ગાડી તો આમ એવી ઘુમે ને હું આમ જવાનું.
એ કાકો તમારા બૂચ મારીને જતા રહ્યા.
એટલે ઓય હે ને બૂચ મારા કુંડીમાં તો ડૂચ આવડો મોટો ખાલી ના આવ્યો, હું પોણી આવવાને એટલા
એ બૂચ માર્યો બૂચ,
આવડી નવું લાવે પા છોકરા બૂચ એટલા હું.
બધું વારું કરીને જતા રહ્યા.
એટલે હે સાચું કઈ કોણ હતું?
હોવા, એ કોણ હતું ખબર હે? પેલો મારા હારે ભાઈબંધ નતો આવ્યો, એના પપ્પા. હા,
હે આ તો આપણું કરી નાખ્યું છોકરા જ આપણું કરી નાખ્યું, આખું કરી ગયા.
અને રે અમેરિકા નહીં રહેતા, એ હમણાં જ શહેરમાં એવા રહેવા આયા.
તાણ
હા,
તો મારો બેટો મને તો હું કે હું હોય છે આમ ઉડીને જાઉં ને તમને ભાળી ગયો કે મરચો, એટલે કે ઓય આવ્યું.
એ ચોય નહીં, પેલા મારા ભાઈબંધના પપ્પા એ તો કોઈ અમેરિકા નહીં રહેતા.
એટલે મારી માની સોગન છેતરી ગયા. તારા ભાઈબંધના કાકાને હજુ ખબર નહીં મારું નામ છે વાખુ અને હું જઈને હવે બાખુ.
અરે કાકા ઉભો રે.
વાહ જીજે તું.